મન વગર મેળો મળતો નથી. એ સિકોતર ભાવગણા ભેળું થતું નથી માં.
હું એક કુંભારના જારવાની વણવટી સિકોતર માતા છું. હું એક કુવાસીના ટવકાની માતા છું ભાઈ. ભાઈ, આવેલા મહેમાનોને મારા દાદા રોમ રોમ છે ભાઈ.
આમાં
હું એક કુંભારના જારવાની વણવટી સિકોતર
તે કીધું તો દેવા બાજુ સ્ટેન્ડ ના લઈ લે.
થોડી શાંતિ રાખજો, દેવની વાત સાંભળે.
હું એક માતા છું ભાઈ. ભાઈ, આવેલા મહેમાનોને મારા દાદા રોમ રોમ છે. આ તો હરખથી આજ મારા અવસરમાં આયા છો તો તમારે ઘેર મૂકવા મેં કોણવટી સિકોતર માતા આવ્યો. હા
મોનવી બોલીને ફરી જાય બારોટો, તમારી સિકોતર બોલે પાર પાડ ઓકડે લખલ્યા. ઓ મારી તખલીના ટોપલાનો વેપાર, મારા વિરામશાની ઓઢોનો ગોવાળ, મારી તવેલી રતન રંજી મોકા ડાલડી મળનારી વો વિરાવશો નો દેરો સિકોતર બોલો કે મેગળના બારોટો શૈલેષ ભાઈ ધાર્યું તો ધણી બનાવ, પણ તમે ના ધારો એ મારી સિકોતર બનાવ.
ભાઈ, આ તો મને હરખ માતો નથી. મનુભાઈ બારોટ, આ તમારા અવસર છે, તમારા હરખ છે, એટલો આ તમારા દેવોના હરખ છે ભાઈ.
એટલે આ બૈરો તો લોહી પી ગયો.
મહેમાનો,
લાવજે સોના છૂટાય ને કોઈ છે.
હું કોઈ કરું, મારો ભગવાન જબરો છે ભાઈ, મારો રોમ જબરો છે ભાઈ. જુઓ ભાઈ, આ તમે રૂપિયા વાપર્યા છે, એ રૂપિયા હું પાછા લ્યો. આજ મારો હરખ મને હમાતો નથી.
હે લોકો મારતા તમેણાનો મનમાં, એ તારા સેવાન તો મારો માયુધાર. મારા બારોટનું ઉપરોડું લેવા સિકોતર આઈ. હે મારા મેગાળની ધરતી એ મારી વાજેન આઈ. આ દુનિયા મારતી મેણાનું મનમાં, એ તારા સેવા નથી મારો માયુધાર. એ કોંગરુ દેશના બાદી આયા, લાયા વિદ્યા વાળો દેશ. હળવે હળવે આવો માવલડી, લેવું યુભી બજારે જાય, લેવું મેરો લે તું જાય. દેવીઓ દેવ મંડળ મો જાય, ભુવા દેવ મંડળ મો જાય. એ હાલો જોવા માલા દાળમો, દેવીઓ ધૂણે માલા દાળમો. લેવું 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 મેગાળ ગોમે જાય, લેવું મારા શીખુના દોમે જાય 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 જાય.
ભાઈ, આ તો મારા અવસરમાં ઘોડા દાદા હતા છે ભાઈ. હું એકલી ઊભા પૂરી અરે કરું, મારા બીજી દેવીઓને મારા હલવા પડે ભાઈ.
હલવા પડો, હલવા પડો.
તો મારા આમંત્રણમાં આવ્યું હોય એનું મારે સ્વાગત કરવું પડે ભાઈ. કે મહેમાન આવ્યા હોય એવાને આપણે હાચવવા પડે ભાઈ. ભાઈ સયાભાઈ, આજ મારા અવસરમાં કોઈ ખોટું ઊંચી નથી નહીં, પબ્લિક હમાતી નથી, બરોબર કે હા નથી. રાજી મારે આશા શું હાલવી? આજ મારા મેઘાના બારોટો હરકવા માતા નથી. પંચવારો સભાવાળો આવું મારે કોનોટી શીખોતરનું કહેવું છે ભાઈ.
એ સુખ હોય કે દુઃખ મારે તન મોનવાની, જગત મોને ના મોને મારે તને મોનવાની. આ સુખ હોય કે દુઃખ શીખું તને મોનવાની, જગત મોને ના મોને મારે તન મોનવાની. હતા દુઃખના દાડા મારા ભાઈ, શીખું સુખના દાડા લાઈ ગઈ. વખામો ભાગ કરવા સિકોતર આઈ. હે મારા બારોટ સમાજની મારી વાજેણ આઈ. બાપો મારી સિકોતર બાપો.
ભાઈ સાહેબ, આજે તો હું આલી જીવનમાં હું ના મૂકું નહીં. મને તો હોવાની પછી તો હું ના મૂકું તો હું મેઘાના મારો તો નહીં શીખોતર માતા ના હું એક કુંભારના ઝાડવાની એક કોનોટી શીખોતર માતા નહીં. નિવેલો ભાઈ, તમે ગમે જેવી મારી ભૂલ કરશો તો હું તમારી માફ કરું લ્યા, પણ ચાર કે પાંચ કર્યું સઠી નહીં કરો.
ગવાન જોતું હોય એ ગાન પાછું ગીતો.
પણ માતાનું એવું કેવું કે તમે રૂપિયા ખાજો, દોન ખાજો, મારી સિકોતર નું વેણ ના ખાતા.
એ મોનવી મોનવી ના વખાન રોવા, મારી સિકોતરી ના વેણ ન રોવા. ચમક શાહર ભઈ ગોમે ગોમના મોનવીઓ, મોનવીન અનથી પેટ ભરવાનું, માર દેવન સતની પાળો બોધવાની સલ્યા.
દવા ભાઈ, આ ચમન આટલો ચમા રાખશે ભાઈ, સપનું પૂરું કર્યું. આલ્યો ભાઈ, આલ્યો, બાજી નહીં મેલો. તમે વાપર્યું છે એનાથી ડબલ તો નારું તો હું કુંભારના જાગો ને
મારી શીખો તારો સપનો પૂરો કરશે કરશે. મારી માતા તારો સપનો પૂરો કરશે, લાખો પગાર. તું તો ગોમડું મેલી ભણવા હેડ્યો છે બજાર. હે બારોટ રેણી કેણી જોઈ જગત કરશે રે સલો. હા મારી વાજણ, હા હે વાજણ મારી.
ભાઈ, વાઘમાંથી વાહો હરક ના આવ્યો.
ભલે ભલે
પંચ વાળો, સભા વાળો, હું કહું છું ભાઈ, આજ મારા મેઘાના પરોટોનો હરખ અમાતો નથી, આ જીવને દેવીઓને હરખ અપાતો નથી. મને છે ને ઓખમાં હરખનો ઓછો આવે છે, કોઈને લ્યા દુઃખનો ઓછો આવે ભાઈ. વિશાલભાઈ, હરખનો ઓહો આવે, કોઈને દુઃખનો ઓહો આવે. તમારા કવા પીને હરખનો ઓહો આવ્યો લ્યા.
ભલે ભલે માં
એ દુનિયા તો દગાડી બારોટ મુઢે મેઠું બોલશે, તમારા પોતાના સમીર તમારું જ કાપશે. હે ના લેતા લોન તમે ના લેતા વ્યાજવા, મારી સિકોતર આવશે ઘેર બેઠે આલવા. મારી માતા તારો સપનો પૂરો કરશે, લાખો પગાર. ગોમડું મેલી ભણવા હેડ્યા છીએ બજાર.
ભાઈ, હરખ છે પણ હરખ પૂરો થાય છે ભાઈ. હા, પાછો પડવા જતો નથી. હા, મોબાઈલમાં સ્ટેટસ મૂકો તમે. હા, એટલે તમારા કુટુંબ વાળા કેટલા શોખીન હોય છે. હા, હરખ આવે છે ભાઈ. પણ કહો ભાઈ, હું જાજુ કહેતો નથી ભાઈ, બરોબર? મારી માં કે, મારો ભગવાન, મારો રોમ કે, પણ ના મેઘાના મારો તો હું ડોક્ટર ના બનાવું તો તો મને કહું તારી શીખોતર મારા.
માં તમે બોલ્યા માર ભગવાન બોલ્યા ચમક સિકોતર ભગવાન અમે ભાળ્યા નથી. એ બારોટ આજનું કાલ થશે પણ મારી સિકોતર જરૂર પાડ પાડી દેશે. એ ઢોલે મારા દેવનો ઢોલ જોડો વેળાથી રે. ભાઈ ભાઈ
ભાઈ,
બાપો દેવી બાપો.
આ તો હું પાઠ ઉપર ધૂણી બોલી જાઉં, કાલ કોમ ન થાય તો મારું શું થાય ભાઈ? ગોવા ભાઈ, પણ મારા રોમ ભગવાન આ તો જીવોને બોલાવી છે તો તો પૂરું કર્યા વગર નહીં મેલું ભાઈ. બારોટો, તમારો હરખ તો આ હમાતો નહીં હોય તો તમારી શિકોતરનો હરખ હમાતો નથી. વિશાલભાઈ, ઘણી મજૂરી કરો છો ભાઈ, કરો છો કે? પણ હજી નોકરીનો મેળ આવતો નથી. પણ આજ મહેનત કરવાની કરે જાજો, પણ પાછા તો ન પરવા નહીં દઉં તો મને. અને આજે ભેગી ઊભી તો પરીક્ષા ના લાવું તો.
રિહણા મના મણા કરવાના નથી, રિહણા મના મણા શીખું કરવાના નથી, બારોટથી જુદું તારે પડવાનું નથી. એ દુનિયા કરે બારોટ કરવાનું નથી, જગતના બાદશાહ ભાઈ લેવાના નથી, તારે મારે જુદું માં પડવાનું નથી. એ અમારાથી જુદું રોમ નથી.
ભાઈ ગો ભાઈ, હજી તો તમારો ચાર દેવોનો દર્શન કરવાનો છે, તમારે અલગ કરવાનો છે ભાઈ. આયેલા મહેમાનોનો દેવોનો આપણે દર્શન કરવા પડશે. બરોબર, તમારી કુળદેવી ભરવાણી માતા હી ભાઈ. ભાઈ રોમ, એ ભગવાન, મજા કોઈ ભાઈ, મજા કહું છું ભાઈ, ભગવાન આગળ ભાઈ.
ગાડી
ભાઈ બાપા, મહેમાનોને મારા દાદા રોમ રોમ છે ભાઈ. ભગવાન આગળ ભાઈ.
હા, પગ ધોળિયાલ છે ગોડા બેઠો રે.
મન વિના મેળો મળતો નથી, ભાવમના વીર્યા બધું ભેળું થતું નથી દેરા. કાબરા ઘોડા વાળો પિતળિયા પલોણ રેશમી દેજો મારા હવામણના બખ્તર પહેરનારા વીર બોલો ને. મોનવી બોલીને ફરી જાય મારો વેગળીઓનો મારું વીર બોલે ઓકળા પાડ ભાઈ. વહમી વેળા વહમા દાડા તો બહુ જોયા, સુખના દાડા મારા બારોટની સિકોતર ગોગા વીર મારા સધી આલ્યા. એ તમારા બારોટની ગવાળીએ કળવો કોટો હું વાજણને વાગવા દઉં વેળાથી રે.
એક નારસિંહો વિર મહારાજ આવ્યો ભાઈ. રોમ રોમ મજા કહું છું ભાઈ, આયેલા મહેમાનો મજા કહું છું. આજે અમારા દીવાના ડાયરોમાં આવ્યા છો તો મજા. મનુભાઈ મજા કહું છું ભાઈ, બીજા ભાઈ મજા કહું છું.
લાખે કરોડે બધું વેચાતું મલ, દીવો લઈને ફરું આખી દુનિયામાં, વીર સિકોતર ગોગા જેવો સાહર ભઈ દેરો ના મળે. માં સિકોતર અમે બંગલા ગાડીના વેરાગ રાશા નહીં, અમે તારા દેવની મોહડી રાશિ સમા. એ કોઈ દાડો તારા દેવનો રંગ આંખથી ના ઉતર, એની હોરતું વાજન રાખજે વેલાથી રે. એ એમાં
હું એક દાસત્યો ભોગ આવ્યો ભાઈ.
એ ધૂણો વીરજી ધૂણો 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 ધૂણો, આવો મારા વીરજી ધૂણવાને આવો, લીલુડા મોડવે રમવાને આવો, હળવા હળવા ડગલા મોડો મારા ગોગા, પાપા પગલે મોડો મારા ગોગા, આવો ને આવો ને.
પંચના મારા દાદા રોમ રોમ છે ભાઈ.
ગોગોનો રૂમાલ રે ગોગાજી, નાગજીનો રૂમાલ રે ગોગાજી.
ભાઈ આ તમારા દેવોના હરખ અમાતો નથી ભાઈ.
પંચવાળો સભાવાળો મજા કુશું ભાઈ.
રહોડ હારી ગોતી મોકલાવો, મારી શકરી સભાન ચાપાવો, ચાનો બદલો હું વાજણ આલ્યાવણી રહેવાની નથી. એ દીકરી દીકરાના વિવાહો એવો વિવો જેવો મારી સિકોતર નો મોઢવો બોધ્યો લ્યા. દુઃખ પડશે ન દેરો હોભળશે, રોમજી ભાઈ વખો પળ મારી વાઝેણ ઓટો મારશે લ્યા. એ કોઈને ડુબાડીને એમને તરત આવડતું નથી, મારા ભરોહાના ભગવાન બોલો ન. એ મારા પ્રભુ વાળા તેરા વેળા રે એ માં એ
ભાઈ મેં છેતી માતા આવી ભાઈ. પંચન મારા દાદા રોમ રોમ છે. બાપુ બુહા મજા કુશું ભાઈ. અગર ભાઈ
એ પેરી ઓઢીને માં કસુંબલ સાડી, પેરી ઓઢીને માં કસુંબલ સાડી, પેલી ઓઢીને માં કસુંબલ સાડી, પેલી ઓઢીને મેહુલ કસુંબલ સાડી.
આ પંચ મારા દાદા રોમ રોમ છે. વાહ ભાઈ વાહ ભાઈ, તમારે દર્શન કરવા છે તો અમારે ચાર વાગે આવીને દર્શન કરવા પણ આયેલા મહેમાનોને એવાનું થોડું ફોન આ કરવું પડે ભાઈ.
ખરું માં, ખરું.
તો હું તો થાકેલો એ નથી ભાઈ. વાઘુ બુઆ મજા કીધું ભાઈ.
ચા પાણી પીતા જો સંઘ.